નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ, વિષય સામાજિક વિજ્ઞાન. વિદ્યાર્થી મિત્રો, આગળના ભાગની અંદર આપણે પાઠ છની શરૂઆત કરી હતી, મૌર્ય યુગ, ચંદ્રગુપ્ત અને સમ્રાટ અશોક. છેલ્લે આપણે વિદ્યાર્થી મિત્રો ચંદ્રગુપ્ત મૌર્ય એટલે કે મૌર્ય વંશના જે સ્થાપક હતા તેની વિશે આપણે માહિતી મેળવી હતી. ચંદ્રગુપ્ત મૌર્યનો રાજ્ય વિસ્તાર જોયો હતો અને હવે આજે આપણે ગ્રાન્ડ ટ્રંક રોડ જે ચંદ્રગુપ્ત મૌર્યના સમયની અંદર બંધાયો હતો તેના વિશે માહિતી મેળવીએ. જોઈએ આપણે ગ્રાન્ડ ટ્રંક રોડ, શોર્ટમાં ઇંગ્લિશમાં કહેવાય છે તેને જી ટી આર. એશિયા ખંડનો સૌથી જૂનો અને લાંબો મુખ્ય રોડ છે. આ રોડનું નિર્માણ સૌપ્રથમ ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં થયું હતું. ગ્રાન્ડ ટ્રંક રોડનું નિર્માણ કોના સમયની અંદર થયું હતું? તો કે ચંદ્રગુપ્ત મૌર્યના સમયની અંદર થયું હતું. તે તામ્રલિપ્તિ થઈને તક્ષશિલા અને તક્ષશિલાથી મધ્ય એશિયાને જોડતો હતો. કઈ બે જગ્યાને તે જોડતો હતો? તો કે તામ્રલિપ્તિથી થઈને તક્ષશિલા અને તક્ષશિલાથી મધ્ય એશિયાને જોડતો હતો. તે સમયે ગંગાના મેદાનથી ગાંધાર સુધી આ રોડ વિસ્તરેલો હતો. તે સમયે ગંગાના મેદાનથી ગાંધાર સુધી આ રોડ વિસ્તરેલો હતો. શેરશાહ સૂરીએ પોતાના શાસનકાળમાં આ રોડનું પુનઃનિર્માણ કરાવ્યું હતું. શેરશાહ સૂરીએ પોતાના શાસનકાળની અંદર જ્યારે તેનું શાસન ચાલતું હતું ત્યારે તેને આ ગ્રાન્ડ ટ્રંક રોડનું ફરીથી તેને નિર્માણ કરાવ્યું હતું. અંગ્રેજ શાસનકાળ દરમિયાન ડેલહાઉસીએ કોલકાતાથી પેશાવર સુધી આ રોડનું પુનઃનિર્માણ કરાવ્યું હતું. અંગ્રેજ શાસનકાળ દરમિયાન ડેલહાઉસી હતા, એ ડેલહાઉસીએ કોલકાતાથી પેશાવર સુધી આ રોડનું તેમને પુનઃનિર્માણ કરાવ્યું હતું. વર્તમાન સમયમાં આ રોડ દિલ્હીથી કોલકાતા સુધીના રાષ્ટ્રીય ધોરીમાર્ગથી ઓળખાય છે. અત્યારે હાલના તે કયા નામથી ઓળખાય છે? તો કે રાષ્ટ્રીય ધોરીમાર્ગ તરીકે ઓળખાય છે. કઈ જગ્યાએથી? તો કે દિલ્હીથી કોલકાતા સુધીનો તે રાષ્ટ્રીય ધોરીમાર્ગ કહેવામાં આવે છે. ત્યાર પછી આપણે જોઈએ બીજા બિંદુસાર, જે ચંદ્રગુપ્તનો પુત્ર હતો, તેના વિશે માહિતી મેળવીએ. બિંદુસાર ઈસવીસન પૂર્વે બસો સત્તાણુંથી ઈસવીસન પૂર્વે બસો તોતેર. ચંદ્રગુપ્તના અવસાન બાદ તેનો પુત્ર બિંદુસાર મગધની ગાદીએ આવ્યો. તેના અવસાન પછી તેનો પુત્ર હતો બિંદુસાર, એ મગધની ગાદી ઉપર આવ્યો.
પિતા ચંદ્રગુપ્ત તરફથી વારસામાં મળેલું વિશાળ સામ્રાજ્ય યથાવત ટકાવી રાખી તેની ભેટ પુત્ર અશોકને આપી. ધ્યાન રાખજો, ચંદ્રગુપ્ત તરફથી તેને જે વારસામાં મળેલું હતું સામ્રાજ્ય, એ વિશાળ સામ્રાજ્ય તેને ટકાવી રાખ્યું હતું, જેમ હતું એમ તેને ટકાવી રાખ્યું હતું અને એની ભેટ તેને તેના પુત્રને આપી. હવે તેનો પુત્ર કોણ હતો? તો કે અશોક. ચંદ્રગુપ્તનો પુત્ર હતો બિંદુસાર અને બિંદુસારનો પુત્ર હતો અશોક. એ જ બિંદુસારની મોટામાં મોટી સિદ્ધિ ગણી શકાય. બિંદુસારની મોટામાં મોટી સિદ્ધિ કઈ ગણી શકાય છે? તો કે તેને તેના પિતાની વારસામાં જે સામ્રાજ્ય મળ્યું હતું એ સામ્રાજ્ય તેને તેના પુત્રને આપ્યું હતું. બિંદુસારના શાસનકાળમાં રાજકુમાર સુસીમની તક્ષશિલાના અને રાજકુમાર અશોકની અવંતીના રાષ્ટ્રીય એટલે કે રાજ્યપાલ તરીકે નિમણૂક થઈ હતી. બિંદુસારના શાસનકાળમાં રાજકુમાર સુસીમની તક્ષશિલા અને રાજકુમાર અશોકની અવંતીના રાષ્ટ્રીય એટલે કે અવંતીના રાજ્યપાલ તરીકે પસંદગી થઈ હતી. સુસીમના સમયમાં તક્ષશિલામાં થયેલ બળવાને નિયંત્રિત કરવામાં તે નિષ્ફળ રહ્યો. સુસીમ, તેના બે દીકરા હતા, સુસીમ અને અશોક બિંદુસારના. સુસીમના સમયકાળની અંદર તેને તક્ષશિલાની અંદર જે હુમલો થયો હતો તેને નિયંત્રિત કરવામાં તે નિષ્ફળ રહ્યો, જ્યારે અશોકે આ કાર્ય સફળતાપૂર્વક પાર પાડી બળવો દબાવી દીધો અને અશોકે તેને સફળતાપૂર્વક જે કાર્ય લીધું હતું તે તેને પૂરું કર્યું અને તેને આ બળવો દબાવી દીધો. બિંદુસારે તેના શાસનકાળમાં કોઈ નવો પ્રદેશ જીત્યો ન હતો. બિંદુ બિંદુસારનું જ્યારે શાસન ચાલતું હતું ત્યારે તેને એક પણ પ્રદેશ નવો જીત્યો ન હતો, પરંતુ ગ્રીક રાજ્યો સાથેના મૈત્રીભર્યા સંબંધો જાળવી રાખ્યા હતા. પરંતુ જે ગ્રીક રાજ્યો સાથે તેના જે સંબંધો હતા, મૈત્રીભર્યા સંબંધો હતા, તે તેને જાળવી રાખ્યા. તેને મગધની ગાદી પર લગભગ પચીસ વર્ષ સુધી રાજ્ય કર્યું. બિંદુસારે લગભગ મગધની ગાદી ઉપર પચીસ વર્ષ સુધી રાજ્ય કર્યું. આગળ જોઈએ તેના પછી ત્રીજા નંબરમાં આવે છે સમ્રાટ અશોક, જે ઈસવીસન પૂર્વે બસો તોતેરથી ઈસવીસન પૂર્વે બસો બત્રીસ. પિતા બિંદુસારના મૃત્યુ પછી મોટાભાઈ સુસીમ અને તેના બીજા સાવકા ભાઈઓ સાથે થયેલા સંઘર્ષને કારણે ગાદીએ આવ્યાના ચાર વર્ષ બાદ રાજધાની પાટલીપુત્રમાં અશોકનો રાજ્યાભિષેક થયો હતો. બિંદુસારના મૃત્યુ પછી તેનો મોટો ભાઈ હતો સુસીમ અને બીજા તેના જે સાવકા ભાઈઓ હતા એ ભાઈઓ સાથે થયેલા સંઘર્ષને કારણે ગાદીએ આવ્યાના ચાર વર્ષ બાદ રાજધાની પાટલીપુત્રની અંદર અશોકનો રાજ્યાભિષેક થયો.
રાજ્યાભિષેક થયા બાદ અશોકે પિતા તરફથી વારસામાં મળેલ રાજ્ય વિસ્તારમાં વધારો કર્યો. પિતા તરફથી જે તેને રાજ્ય વિસ્તાર મળ્યો હતો તેની અંદર તેને વધારો કર્યો. તેના શિલાલેખમાં જણાવ્યા મુજબ તેનું સામ્રાજ્ય વાયવ્ય સરહદે આવેલા કંદહાર અને પેશાવરથી ઉત્તર ભારતમાં નેપાળ સુધી ચારેય દિશામાં તેનું પ્રભુત્વ હતું. ઉત્તર ભારતમાં નેપાળ સુધી, દક્ષિણે મૈસૂર એટલે કે હાલનું કર્ણાટક સુધી, પશ્ચિમે ગુજરાત સૌરાષ્ટ્ર સુધી, પૂર્વમાં મગધ એટલે કે હાલનું બિહાર, કલિંગ અને હાલનું ઓડિશા સુધી ફેલાયેલું હતું. આ ચારેય દિશાની અંદર અશોકનું સામ્રાજ્ય ફેલાયેલું હતું. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, કલિંગનું યુદ્ધ અને અશોકનું હૃદય પરિવર્તન. મગધની પડોશમાં આવેલ કલિંગ એટલે કે હાલનું ઓડિશા નંદ રાજાઓના સમયમાં મગધ સામ્રાજ્યનો જ એક ભાગ હતો. મગધની પડોશમાં આવેલું હતું એક કલિંગ એટલે કે ઓડિશા નામનું રાજ્ય હતું, જેનો રાજા હતો નંદ. નંદ રાજાઓના સમયમાં આ મગધ સામ્રાજ્યનો જ તે એક ભાગ હતો, પરંતુ મૌર્ય શાસનની સ્થાપના સમયે તે સ્વતંત્ર થઈ ગયેલું, છૂટું પડ્યું હતું. કલિંગને ફરીથી મગધ સામ્રાજ્યનો ભાગ બનાવવાની મહત્વાકાંક્ષા, તેની ઈચ્છા રાખનાર હતા અશોક. અને અશોકે રાજ્યાભિષેક પછીના આઠમા વર્ષે એટલે કે ઈસવીસન પૂર્વે બસો એકસઠની અંદર કલિંગના રાજા જયંત સામે યુદ્ધ જાહેર કર્યું અને આ યુદ્ધમાં અશોકનો વિજય થયો. યુદ્ધમાં વિજય મેળવ્યા બાદ યુદ્ધભૂમિ અને નગરમાં ફરતા અશોકે બધે જ દુઃખ અને શોકનું વાતાવરણ જોયું. કલિંગ તો તેને જીતી લીધું હતું, પરંતુ આ યુદ્ધની અંદર તેને વિજય મેળવ્યા પછી તેને જે યુદ્ધ ભૂમિ ઉપર, જે જમીન ઉપર, જે જે જગ્યા પર યુદ્ધ થયું હતું તે જગ્યા ઉપર તેને જોયું તો તેને બધી જ જગ્યાએ એને દુઃખ અને શોકનું વાતાવરણ લાગ્યું. યુદ્ધમાં થયેલ ખુવારી અને સ્ત્રીઓ બાળકોને રડતા જોઈને કલિંગ પર મેળવેલી જીતનો આનંદ ઓસરી ગયો. યુદ્ધની અંદર જે ખુવારી, જે લોકો મરી ગયા હતા, સ્ત્રીઓ અને બાળકો રડતા જોઈને કલિંગ ઉપર તેને જે જીત મેળવી હતી એ જીત મેળવ્યાનો આનંદ તેના પરથી ઉડી ગયો. અશોકના મનની શાંતિ હણાઈ ગઈ, એના મનની શાંતિ જતી રહી એમ. યુદ્ધમાં થયેલી ખુવારીને કારણે અશોકના હૃદયમાં ભારે સંતાપ અને પશ્ચાતાપની લાગણી જન્મી. યુદ્ધની અંદર જે ખુવારી થઈ હતી, જે નુકસાન, જે લોકો મરી ગયા હતા એ જોયું અને અશોકના હૃદયમાં ભારે સંતાપ, એને દુઃખ લાગ્યું હતું બહુ જ અને તેને પશ્ચાતાપ થતો હતો, પસ્તાવો થતો હતો, એ પશ્ચાતાપની લાગણી જન્મી હતી.
યુદ્ધની નિરર્થકતા સમજાઈ જવાને કારણે કલિંગનું યુદ્ધ તેના જીવનનું અંતિમ યુદ્ધ બની રહ્યું. અશોકના જીવનનું અંતિમ યુદ્ધ કયું હતું? તો કે કલિંગનું યુદ્ધ. તેની નિરર્થકતા તેને સમજાઈ કે આમાં કોઈ જ મને ભાવ રહ્યો નથી એમ, અને તેના કારણે આ કલિંગનું જે યુદ્ધ હતું એ સમ્રાટ અશોકના જીવનનું અંતિમ યુદ્ધ બની રહ્યું. બૌદ્ધ સાધુ ઉપગુપ્ત હતા. બૌદ્ધ સાધુ હતા એક ઉપગુપ્ત, અને તેમના ઉપદેશથી તેને શસ્ત્રોનો ત્યાગ કરી શાસ્ત્રોનું શરણ લીધું. બૌદ્ધ સાધુ ઉપગુપ્તના ઉપદેશથી તેને શસ્ત્રોનો ત્યાગ કરી દીધો. તેને નિયમ લઈ લીધો હતો કે આજ પછી ક્યારેય પણ કોઈ પણ જાતનું શસ્ત્ર ઉપાડીશ નહીં. શસ્ત્ર એટલે હથિયાર. એને શસ્ત્રોનો ત્યાગ કરી શાસ્ત્રો એટલે કે ધાર્મિક ગ્રંથો, શાસ્ત્રોનું તેને શરણું લઈ લીધું. બૌદ્ધ ધર્મ અંગીકાર કરી અશોક રાજદ્વારી પુરુષમાંથી ધર્માનુરાગી અશોક બની ગયો. બૌદ્ધ ધર્મનો તેને સ્વીકાર કર્યો હતો. સમ્રાટ અશોકે કયા ધર્મનો સ્વીકાર કર્યો? તો કે બૌદ્ધ ધર્મનો. અને અશોક એ રાજદ્વારી, એ રાજપુરુષ હતો, અને રાજપુરુષમાંથી તે કેવો બની ગયો હતો? ધર્માનુરાગી, ધર્મનું પાલન કરવા વાળો બની ગયો હતો. આગળ જોઈએ આપણે તેના વિશે. અશોક પહેલાં એવો શાસક હતો જેને શિલાલેખો દ્વારા પોતાનો સંદેશ પ્રજા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. અશોક પહેલો એવો શાસક હતો કે જેને શિલાલેખો દ્વારા, શિલાલેખ આપણે જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ જોઈ ગયા છે, પથ્થર પર લખવામાં આવતું લખાણ, એ શિલાલેખો દ્વારા પોતાનો સંદેશ તેને પ્રજા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો હતો. અશોકના મોટા ભાગના અભિલેખોની ભાષા પ્રાકૃત અને લિપિ એની કેવી હતી? બ્રાહ્મી. અશોકના મોટા ભાગના અભિલેખોની ભાષા પ્રાકૃત હતી અને તેની જે લિપિ હતી એ બ્રાહ્મી લિપિ છે. જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો, આપણને અહીંયા બતાવેલી છે બ્રાહ્મી લિપિ. આધુનિક ભારતની મોટાભાગની લિપિઓ બ્રાહ્મી લિપિમાંથી વિકસી છે. આધુનિક ભારતની મોટાભાગની જે લિપિઓ છે એ બ્રાહ્મી લિપિમાંથી વિકાસ પામી છે. અહીં તમે અ અક્ષર જુદી જુદી લિપિઓમાં જોઈ શકો છો. અહીં આપણે જે અ લખાય છે એ અ અક્ષર આપણે અહીંયા જુદી જુદી લિપિમાં જોઈ શકીએ છીએ. પહેલો જે આપણને બતાવેલો છે, અહીંયા તમને લિપિ બતાવેલી છે પ્રારંભિક બ્રાહ્મી, દેવનાગીરી એટલે આપણે હિન્દીમાં અ આવી રીતે લખીએ છીએ, બાંગ્લા, મલયાલમ અને તમિલ. આ જુદા જુદા રાજ્યોના વિદ્યાર્થી મિત્રો એમની જે લિપિની અંદર અ લખાય છે તે છે. આગળ જોઈએ આપણે કલિંગના યુદ્ધનું વર્ણન કરતો અશોકનો શિલાલેખ.
અશોકનો શિલાલેખ છે એ અશોકના શિલાલેખ ઉપર કલિંગના યુદ્ધનું વર્ણન કરવામાં આવ્યું છે. કલિંગના યુદ્ધનું વર્ણન કરતા અશોકે પોતાના કલિંગના શિલાલેખની અંદર લખાવ્યું છે કે રાજા બન્યાના આઠ વર્ષ પછી મેં કલિંગ પર વિજય મેળવ્યો. રાજા બન્યો હતો અને રાજા બન્યા પછીના આઠ વર્ષની અંદર તેને કલિંગ ઉપર જીત મેળવી. લગભગ દોઢ લાખ લોકો કેદ કરાયા. આ યુદ્ધની અંદર યુદ્ધમાં દોઢ લાખ લોકોને કેદ કરાયા અને એક લાખથી વધુ લોકો માર્યા ગયા. મરી કેટલા ગયા હતા? તો કે એક લાખથી વધુ. એનાથી મને અપાર દુઃખ થયું છે. તેનાથી મને વધારેમાં વધારે દુઃખ થયું છે. આગળ જોઈએ. જે લોકો પોતાના સગા સંબંધીઓને અને મિત્રોને ખૂબ ચાહે છે તથા પોતાના જે દાસો અને મૃતકો પ્રત્યે દયાવાન હોય છે તે પણ યુદ્ધની અંદર માર્યા જાય છે. જે લોકો પોતાના જે સગા સંબંધીઓ છે, મિત્રો છે, પોતાના દાસો અને મૃતકો પ્રત્યે જે દયાવાન હોય છે એ લોકો પણ આ યુદ્ધની અંદર માર્યા જાય છે અથવા પોતાના સ્નેહીજનોને ખોઈ બેસે છે. હવે તે અશોક કહે છે કે તેનાથી મને પશ્ચાતાપ થઈ રહ્યો છે. હવે મેં ધમ્મ પાલન કરવાનો અને અન્ય લોકોને તેનો ઉપદેશ આપવાનો નિશ્ચય કર્યો છે. એનાથી અશોકને ખૂબ જ પસ્તાવો થાય છે. તેથી તેને ધમ્મ પાલન, ધર્મનું પાલન કરવાનો અને અન્ય લોકોને તેનો ઉપદેશ આપવાનો નિશ્ચય તેને કર્યો છે. હું માનું છું કે ધમ્મના નામ ધમ્મના માધ્યમથી લોકોના દિલ જીતવા એ જબરજસ્તીથી વિજય મેળવવા કરતાં વધારે સારું છે. હવે અશોકના શિલાલેખની અંદર એ લખે છે અશોક કે હું માનું છું કે ધમ્મના માધ્યમથી એટલે કે ધર્મના માધ્યમથી લોકોના દિલ જીતવા એ જબરજસ્તીથી વિજય મેળવવા કરતાં વધારે સારું છે. હું આ અભિલેખ ભવિષ્ય માટે એક સંદેશરૂપ કોતરાવી રહ્યો છું કે મારા પછી મારા પુત્રો અને પૌત્ર પણ યુદ્ધ ન કરે. એવું લખ્યું હતું તેમણે અભિલેખની અંદર કે હું સંદેશ રૂપે એક આ કોતરાવી રહ્યો છું અભિલેખ અને મારા પછી મારા પુત્રો કે મારા પૌત્રો એ પણ યુદ્ધ ન કરે. ધમ્મનો ફેલાવો કેવી રીતે કરી શકાય તે અંગે તેમને વિચારવું જોઈએ. ધમ્મ સંસ્કૃત શબ્દ ધર્મનું પ્રાકૃત રૂપ છે. આ જે ધમ્મ શબ્દ છે એ સંસ્કૃત શબ્દ ધર્મનું એક જાતનું પ્રાકૃતનું રૂપ છે. આગળ જોઈએ આપણે.
ગુજરાતમાં જૂનાગઢમાં ગિરનાર પર્વત તરફ દામોદર કુંડ જતા અશોકનો શિલાલેખ મળી આવેલ છે. આપણા ગુજરાતની અંદર જૂનાગઢ ગિરનાર પર્વત તરફ જતા એક દામોદર કુંડ આવેલો છે, ત્યાં અશોકનો શિલાલેખ જોવા મળે છે, જે પ્રાકૃત ભાષામાં લખાયેલ છે. આ શિલાલેખમાં ત્રણ રાજવીઓના લેખો છે. આ શિલાલેખની અંદર ત્રણ રાજવીઓના લેખો જોવા મળે છે. આ લેખ રાજા મહાક્ષત્રપ રુદ્રદામનનો છે. તે જે લેખ છે એ કોનો છે? તો કે રાજા મહાક્ષત્રપ રુદ્રદામાનો છે. આ લેખમાં મૌર્ય રાજા ચંદ્રગુપ્તના રાષ્ટ્રીય પુષ્યગુપ્ત દ્વારા નિર્માણ કરવામાં આવેલ સુદર્શન તળાવ એટલે કે જળાશય અને અશોકના રાષ્ટ્રીય યવનરાજ દ્વારા સિંચાઈ માટે તેમાંથી જે નહેરો કાઢવાની વિગતો આપવામાં આવેલી છે. ફરી જોઈએ વિદ્યાર્થી મિત્રો, જે આ લેખ લખાયેલો છે તેના રાજા હતા મહાક્ષત્રપ રુદ્રમાનો છે. આ લેખની અંદર મૌર્ય રાજા ચંદ્રગુપ્તના જે રાષ્ટ્રીય, આપણે આગળ જોઈ ગયા હતા, પુષ્યગુપ્ત દ્વારા જે નિર્માણ કરવામાં આવ્યું હતું તળાવ, એ કયું હતું? તો કે સુદર્શન તળાવ. અને અશોકના રાષ્ટ્રીય યવનરાજ દ્વારા સિંચાઈ માટે તેમાંથી નહેરો કાઢવાની વિગતો આપવામાં આવેલ છે. જે સ્થળોએ અશોકના શિલાલેખો મળ્યા છે તેની વધુ માહિતી માટે નકશા છ પોઈન્ટ બેનો અભ્યાસ કરવો. આગળ વિદ્યાર્થી મિત્રો, માહિતી આપણે નવા ભાગની અંદર મેળવીશું.